હાંસોટ તાલુકાની પંડવાઈ સુગર ફેક્ટરીમાં શેરડીના નવા પિલાણ સિઝનનો પ્રારંભ રાજ્ય કક્ષાના મંત્રીના હસ્તે કરવામાં આવ્યો હતો.
હાંસોટ તાલુકાના પંડવાઈ ગામની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લી ખાતે આજ રોજ નવી શેરડી પિલાણ સિઝનનો શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી તથા પંડવાઈ સુગરના ચેરમેન ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પંડવાઈ ગામ પાસે આવેલી શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી દ્વારા આજ રોજ નવા શેરડી પિલાણ સિઝનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પંડવાઈ સુગરના ચેરમેન અને રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં તેમજ વાઇસ ચેરમેન અરવિંદ પટેલ અને તેમના ધર્મપત્ની નીરુબેન પટેલના હસ્તે પૂજા અર્ચના અને શાસ્ત્રોક્ત વિધિ સાથે પિલાણ સિઝનની શરૂઆત કરાઈ હતી. ચાલુ વર્ષમાં કમોસમી વરસાદના કારણે પિલાણ સિઝનને આશરે દસથી બાર દિવસ મોડી શરૂ થઈ હતી. આ વર્ષે પંડવાઈ સુગર દ્વારા આશરે પાંચ પોઈન્ટ પાંચ લાખ મેટ્રિક ટન શેરડી પિલાણ કરવાનો અંદાજ વ્યક્ત થયો છે. આ પ્રસંગે સુગરના ડિરેક્ટરો સહિત અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે આજ રોજ એનો શુભારંભ કરવામાં આવ્યો છે. મારા વાઇસ ચેરમેન અનિલભાઈ દ્વારા પૂજા અર્ચના કરીને આજથી નવી સિઝનનું શુભારંભની શરૂઆત થઈ છે. ત્યારે આમ સુગર ફેક્ટરી ઓક્ટોબરના પંદરમી પછીની શરૂઆત થતી હોય છે, પરંતુ ચાલુ સાલે અવિરત વરસાદ પડવાને કારણે, કમોસમી વરસાદ છેલ્લે પડવાને કારણે સુગર ફેક્ટરી દસ બાર દિવસ લે શુભારંભ થયો છે. ત્યારે તમામ લોકોની શેરડી સમયસર કાપીને ક્રશિંગમાં અમે લાવીશું. સાથે સાથે સારા ભાવો મળે એ પ્રકારના પણ અમે કાળજી રાખી છે. જે સભાસદોની સુગર ફેક્ટરી ચાલુ થાય પહેલાં પંદર દિવસ, મહિનો પહેલાં જે અકસ્માતે શેરડી જે બળી ગઈ છે, એના પણ અમે બળેલીના શેરડીના પૈસા અમે કાપવાના નથી. જે સારી શેરડી છે એ સારી શેરડી પ્રમાણે એને ભાવ આપીશું, કારણ કે જોયું છે કે ચાલુ સાલે અને એની આગલી સિઝનમાં, એટલે કે ઉનાળાનું ડાંગર અને અત્યારે ચોમાસું ડાંગર, બંને ડાંગર વખતે આ કમોસમી વરસાદ પડવાને કારણે ખૂબ નુકસાન થયું છે અને અધૂરામાં પૂરું અત્યારે આવા લોકોની શેરડી પણ જ્યારે સળગી ગઈ ત્યારે એ તમામને અમે જે ભૂતકાળમાં બનેલી શેરડીના જે પૈસા કાપીને આપતા હતા, એમાં અમે એમને પૂરેપૂરું જે ભાવ આવે એ ભાવ એમને આપીશું.